નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે પોલીસ ભરતી શારીરિક કસોટી બે હજાર પચીસ એટલે કે ટૂંક સમયની અંદર એટલે આઠ એક બે હજાર પચીસથી સંભવિત તારીખ છે જે શારીરિક કસોટી ચાલુ થવાની છે, એટલે કે રનિંગ ચાલુ થવાની છે. તો તેમાં કેટલીક બાબતો એટલે ગ્રાઉન્ડમાં જતી કઈ વાતનું ખાસ ધ્યાન રાખવું તેના વિશે વાત કરીશું. ગ્રાઉન્ડમાં જઈ તરત દોડવું કે નહીં તેના વિશે વાત કરીશું. દોડ પહેલાં અને પછી કઈ ટીપ કામ આવશે તેના વિશે ખૂબ અગત્યની જાણકારી છે. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી ગ્રાઉન્ડને લગતી તમામ વિગતવાર માહિતી તમને મળી રહે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી આ ખાસ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. તો તમામ પ્રકારની માહિતી આ એક જ વિડીયોની અંદર મળી જશે, જેથી તમે છેલ્લા સુધી વીડિયો જોતા રહેજો. અને આપણે હવે કોલ લેટર પણ પહેલી તારીખ આસપાસ ચાલુ થઈ જાય તેવી સંભાવના છે, તેવી સંભવિત તારીખ અત્યારે આપી છે. આઠ તારીખ છે એટલે આ સાત દિવસ પહેલાં તો કોલ લેટર કાઢી છે તેવી સંભવિત તારીખ છે. જે જે આપણે ગ્રાઉન્ડ બે મહિના જેવું ચાલશે તેવું આપણને પણ કીધું છે. તો ગ્રાઉન્ડને લગતી માહિતી તમામ વિગતવાર આપણે જોઈએ તો કે પહેલું છે કે દોડ પહેલાં અને વોર્મઅપ કરવું જરૂરી છે. દોડતા પહેલાં અને પછી તમે વોર્મઅપ કરશો તો તમારે ફાયદો થશે. રનિંગ શરૂ કરીએ તો સૌથી પહેલાં ઈજા ન થાય તેના માટે ધ્યાન રાખવું. સૌથી પહેલાં પગ પછાડીને દોડવું નહીં, એટલે કે તમારે ખાસ કરીને પગ પછાડીને દોડવું જોઈએ નહીં, કારણ કે અમુક કેટલાક મિત્રો પગ પછાડીને દોડતા હોય છે, તો તે મિત્રોને પગ પછાડીને દોડવું નહીં તેવું. અને જો પગની પાણી પહેલાં પછડાશે તો ઘૂંટણ પર ભાર આવશે, જો ઘૂંટણ પર ભાર આવશે અને જો તેનો પ્રોબ્લેમ થયો હોય તો ભવિષ્યમાં પણ દોડી ન શકાય તેવી સ્થિતિ સર્જાય, એટલે પગ પણ ન પછડાય તેનું ખાસ ધ્યાન રાખવું. તો કે રનિંગ પહેલાં સૌથી પહેલાં વોર્મઅપ, સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરો. આ નહીં કરો તો મસલાઈ મસલમાં ઈજા થવાની શક્યતા વધી જાય છે. તો સૌપ્રથમ આપણે દોડતા પહેલાં અને પછી વોર્મઅપ કરવું જરૂરી છે, જેથી કારણે તમે ઘૂંટણમાં પગ ઈજા ના થાય, ઈજા વધી ન જાય તે માટે વોર્મઅપ કરવું પણ જરૂરી છે. તો રનિંગ શરૂ કરતી પહેલાં તમારે ઈજા ન થાય તે માટે ધ્યાન રાખવું અને પગ પછાડીને દોડવું નહીં, તે આ ખાસ ધ્યાન રનિંગ પહેલાં આટલું કરવું જરૂરી છે. તો હવે બીજું જોઈએ તો કે દોડ પહેલાં અને પછી વોર્મઅપ કરવું જરૂરી છે તે વિશે ટોપિક. તો ઘણા લોકો મેદાન પર આવીને દોડવાનું શરૂ કરી દેતા હોય છે. તો કે ઘણા લોકો મેદાન ઉપર તરત આવીને દોડવાનું શરૂ કરી દેતા હોય છે. તમે બાઇક કે એક્ટિવા ઉપર બાઇક કે એક્ટિવા ઉપર આવો ત્યારે મસલ્સ ટાઈટ હોય છે, એટલે કે અત્યારે ઠંડીની ઋતુ છે તે માટે મસલ ટાઈટ હોય છે અને સીધું દોડવાનું શરૂ કરવાથી તે તૂટવાનો ભય રહે છે. એટલે સૌથી પહેલાં વોકિંગના બે રાઉન્ડ કરવા, એટલે બે રાઉન્ડ ચાલવા, પછી તમારે સ્ટ્રેચિંગ કરો, એટલે બે રાઉન્ડ મારવા અને પછી સ્ટ્રેચિંગ કરવું. અને જો રનિંગ કરો છો તેના તો તેની સાથે પણ થોડો સમય જોઈએ, એટલે તે દરમિયાન દરેક ઓછામાં ઓછી છથી સાત કલાકની ઊંઘ કરવી, એટલે કે અત્યારે ઓછામાં ઓછી છથી સાત કલાકની ઊંઘ લઈ લેવી અને રાઉન્ડ પણ બે મારો, પછી સ્ટ્રેચિંગ એટલે કે પછી કસરત કરો અને પછી જ રનિંગ ચાલુ કરો. જો રનિંગ કરો છો તો તેની સાથે સાથે પણ થોડો સમય ઊંઘ લઈ લેવી, એટલે કે થોડો સમય ઊંઘ લેવી જરૂરી છે.
તો ઘણા લોકો મેદાનમાં આવીને તરત દોડવાનું ચાલુ કરી દેતા હોય છે, કારણ કે બાઇક ઉપર આવતા હોય, એક્ટિવા ઉપર આવતા હોય, તમે મેદાન ઉપર જતા હોશો તો તરત નહીં પણ બે રાઉન્ડ ચાલી અને પછી ચાલુ કરવું. તો રનિંગની શરૂઆત કેવી રીતે કરવી? તો કે હવે રનિંગની શરૂઆત કેવી રીતે કરવી? તો દોડમાં હંમેશા ત્રણ ફેક્ટ કામ કરે છે: સ્ટેમિના, સ્ટ્રેન્થ અને ઝડપ. તો કે સર્વપ્રથમ આપણે સ્ટેમિના પર કાર્ય કરવાનું હોય છે. ત્યારબાદ ધીરે ધીરે બે ત્રણ મિનિટ વધારતા પચાસ મિનિટ સુધી દોડવાનું હોય છે. ધીરે ધીરે વધારે એટલે બે ત્રણ મિનિટ કરીને પચાસ મિનિટ સુધી દોડવાનું હોય છે. તો ધીરે ધીરે મિનિટ વધારે છે વધારે છે જશો તો તમને પણ ખબર પણ નહીં પડે. જ્યારે પચાસ મિનિટ દોડતા થઈ જશો ત્યારે તમે પહેલું પગથિયું પાર કરી લીધું છે, એટલે કે તમે તમારો સ્ટેમિના બનાવી લીધો છે. તમે તમારો સ્ટેમિના બનાવી લીધો છે. પચાસ મિનિટ સૌપ્રથમ તમે ચાલુ ના કરી હોય તો પહેલાં પચાસ મિનિટ લોંગ રનિંગ કરો, બે ત્રણ મિનિટ વધારતા જો. પગને મજબૂત કરવાની કસરત કરો. તો કે પગને મજબૂત કરવાની કસરત, તેની સાથે દોડવામાં ઝડપ આવે તે વર્કઆઉટ કરો. પગની કસરત સાથે હાફ સ્ક્વોટ, લોન્ચિંગ, પગનું સ્ટ્રેચિંગ ખૂબ જ જરૂરી છે. કોચ દ્વારા તમે ઝડપથી માટે શિડ્યુલ લઈ શકો છો. જે તમારે કોચ હોય, રાખેલો હોય કે ના રાખેલો, તો તમે કોચ દ્વારા શિડ્યુલ લઈ શકો છો. તો ઝડપ માટે પૂર્ણ તમે પુનરાવર્તન વર્કઆઉટ, સ્લો ફાસ્ટ વર્કઆઉટ કરી શકો છો. એક દિવસ સ્લો કરો, એક દિવસ ફાસ્ટ કરો, રનિંગ કરી શકો છો, જેથી તમારો સમય ચોક્કસપણે ઓછો થઈ શકશે. તો તમારો સમય ઓછો કરવો હોય તો તમે એક દિવસ વર્કઆઉટ કરો, એક દિવસ ઝડપ વધુ કરો, એક દિવસ ઓછી કરો, તો તે રીતે તમે સ્લો ફાસ્ટ કરી શકો છો. એક દિવસ સ્પ્રિન્ટ મારો, એક દિવસ તમે સ્લો રનિંગ કરો, સ્લો પચાસ મિનિટ રનિંગ કરો, બીજે દિવસે સ્પ્રિન્ટ મારો, ત્રીજા દિવસે પૂરું. તે રીતે એક દિવસ રજા રાખો અઠવાડિયાની અંદર, તમારે ફાયદો થશે. તો દોડતી વખતે પેટમાં દુખાવો થાય તો શું કરવું? તો ઘણીવાર લોકો દોડતા સમયે પેટમાં દુખાવાની ફરિયાદ કરતા હોય છે. તો કેટલાક લોકો દોડતી વખતે પણ કહેતા હોય છે કે મને પેટમાં દુખે છે. તો આવી સ્થિતિમાં તમને હાથની હથેળીમાં અંગૂઠો રાખીને મુઠ્ઠી વાળીને દોડવું. તો કે હાથની અંગૂઠીમાં મુઠ્ઠી વાળીને દોડો, બે મિનિટમાં જ તેમની પેટમાં દુખાવાની ફરિયાદ દૂર થઈ જશે. તો તમને પેટમાં દુખતું હશે તો બંધ થઈ જશે. જે અંગૂઠાને મુઠ્ઠીમાં રાખીને દોડશો તો બે મિનિટમાં બંધ થઈ જશે. સાથે જ દોડતા પહેલાં તમારે વધારે પ્રમાણમાં પાણી પીવું ન જોઈએ. તો વધારે પાણી પીવાથી પણ આ પ્રોબ્લેમ થતો હોય છે. આમ કરવાથી પેટમાં પાણીની હલનચલનથી દુખાવો થતો હોય છે. તો મિત્રો, આ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે તમારે. આ મેં તમારે મિત્રો આપી, તો આ ખાસ ધ્યાન રાખશો તો તમારે કમ્પ્લીટ રનિંગ પચીસ મિનિટની અંદર થઈ જશે. આ વખતે રનિંગના માર્ક નથી એટલે તમારે ફાયદો પણ છે, જેથી તમે આ વાતનું ખાસ ધ્યાન રાખજો. મેં તમને જણાવી હતી. તો આજે આપણે આ વિડીયોમાં આ વાત કરી, તમને વિડીયોમાં ગમ્યું હશે તો આવા જ પ્રકારની તમામ માહિતી આપણા યુટ્યુબ ચેનલ પર આવતી રહે છે. તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી આ ખાસ વીડિયો શેર કરજો, જેથી તે મિત્રોને પણ આ બાબતોનું ખાસ ધ્યાન રાખે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તો બસ, આભાર. જય હિન્દ, જય ભારત.